તો જવું શેઢો બેઢો વાત કરું અને જોતા આવું કે ચેવા ત્યાંથી મારા ઘઉં. લા તો શેઢો વાત કરવા દેજે. આ શેઢો ચેવો થઈ ગયો છે, આના પાણી બધું બધું બહાર નીકળી જાય. હા, લા શેઢો થોડું હરખો હોરું તો આમ લાગે કે શેઢો બનાવેલો. હા, આવું આ શેઢો હરખો કરું ને તો આમ પાણી બધું બહાર ના જાય મારા. આ જોજે, પાણી બધું રાતે બધું વેરણ વેરણ થઈ જાય મારું. હા, હમ. અરે ઘઉં આયા હે. હા, કેટલી બોડી થાય એવું ખબર મને એવું લાગે. હા, કે દસ વીસ બોડી તો થશે મારી યાર હો. એટલી થઈ તો બહુ થઈ ગયું. આવો આવી આવી ઠંડીના જે પોણી પોણી વાળીને આટલા આપણા ઘઉં કરે દસ બોડી થાય તો ઓહો બહુ થઈ ગયું. પગ પેલા થવા જ થાય ના થવા જ કોઈ નહીં. અમે એના ઘઉંનો બહુ બધું ચરવાઈ ગયું છે. સારું કર્યું ચરવાઈ ગયું. દાજીલો દાજેલો એટલે ચરવાઈ ગયું તો નક ના ચરવાય. તાન બધા અંગા થારા નહીં તો સારું થાય આપણું. દાજેલો દાજેલો ભાઈ છે પણ મોટો ભાઈ પણ દાજેલો મારો. હા હા, હવે થોડું આમ કોઈક સારું થયું આમ જોજે. આ પોણી બોણી બધું રગડી રગડીને જતું રહેતું હતું. સારું. હમ હા, હોતી હોય છે.
એ સોરી દેજો શેઠાય અમારા ગજ નહીં વાગે તમારા. રાભા, આ ચેટલું ખોતરી ખોતરી અંદર બેઠા આવો હો.
હા, વળી જજો હજુ એ પાસા રે ગજ નહીં વાગે તમારા.
એ બીજા ધમકી આલજે હોય ના તો રણછોડ ના.
હા, બીજે ધમકી નહીં તાર અમે શું કર્યું તો તમે એવું કહો?
આ આ ખોતરી ખોતરી તમે અંદર હેડે આવો.
તો દેખાય તમારે અંદર આયા મેં.
આ ખોતરો તો આટલો આ પેલો ચેટલો ખોતરી નાખ્યું હે.
તાણ આ તો આ ખોતર્યું નહીં, આ તો પોણી ઓમ જતો તું એટલે હરખું કરતો તો હું. ઓ પા તાણ હું તારો શેઠો બગાડ નાખ્યો
હું હરખું કરતો તો આખો શેઠો તું બગાડ નાખ્યો મારો. તાન આ ચેટલું ખોતરી નાખ્યું જોજે, ચેટલો આવ્યો તો ખોતો તો ખોતો તો.
તાણ તો તમે તાણ આટલા આટલો હતો શેઠો તમે આટલા આવી ગયા હો.
લે મારો તો એટલો હતો ને એટલો જ છે શેઠો.
તાણ ઓવો આ તો ખોતવામાં આવશે જ.
વાત કર લે, વહેલા વ્યાજથી ના લે તું આવું કરે લે.
આ તો વેચી આલી તું થઈ ગયું.
તું શેઠા ખોતરી ખોતરી અંદર હેડ્યો આવ ખબર નહીં પડતી.
તાણ આવું અંદર હેડ્યો આવ્યો. આ જોજે, આ મારો શેઠો આખો જતો રહ્યો.
તાન
આ પોણી બધું શેઠા ઉપર આવે.
તે આવે જ ને તો હરખું રાખવું પડે.
એ પેલા એટલા તો હરખું કરું. હા,
ટેકરો હતો તે બધું સોલે સોલે માટી લઈ ગયા એમના હોમું
કશું અમે હમું નહીં લઈ ગયા અમારા તો.
લઈ ગયા હોય ને તાન એમાં ની દાદ લે.
અમે દાંત કરો ખોટી. અમારા ઘઉં હારા થયા એટલે
હા તે ઘઉં આ તો અમારે ઘઉં હારા જ છે ને.
તમારા ઘઉં તો બધા ઉતાઈ ગયા તમારે જેવા. તમે ઉતાઈ ગયા હો ને અમારે દાંત કાઢી કાઢી એવા તમે ઉતાઈ ગયા. તમારા ઘઉં તો બે બે.
એટલે અમે તો દાંત દાંત કોઈના અમુ રાખતા તમને આલીએ બધું.
ઓવો તાણ ઓવો તમારા ઘઉં હારા ના થાય. તમે હારા રહો, તમારા ઘઉં હારા રોય.
અમે તો હારા જ છીએ પણ તમે ખોટો હો.
ઓવો પા તાણ આયા હી વળી પહા કન પહા
વાત કરો તે. અને આ માટી ઓમ હરખી રાખે ને તું ધોવે જતું રહે, ખબર નહીં પડે.
પહા પહા કેવું કોઈ શેઠા. અરે ગજ ના વાગે લે યાર, હભા કર તમારા ગજ ના વાગે. તમે સોના મોના તમારા બે બોડી ઘઉં થશી એ લઈને સોના મોના માગા છોડો. હેલો, ના નેકળો, ના નેકળો, ના નેકળો.
એટલે આ આમાં તી બોરી લેવાની તને દુઃખ તો ખબર હે તાન.
આ જોવા આમ ખાલી આમ ચેવા આમ જો ખાલી આમ જો પૂર્ણ બૂ બધું. અને તમારે તમે જેવા ચરમાઈ ગયા ને એવા તમારા ઘઉં ચરમાઈ ગયા.
ઓ ચરમાઈ જાય પણ તી બોરી મય લેવાની કે લેવાની?
ઓહો તાણ કશું ના નેકળો, એક બોડી ના નેકળો તમારે તો.
હા વાત કરો, અમારા જો કે મજા નહીં આવે.
જો ઓપા એ હમાજ છીએ અમે તો.
આ શેઠો બેઠો હરખો રાખ.
આ હરખો જ છે જુઓ.
આ હેડો એટલી જગ્યા રાખી નહીં, મારે બાઈક લઈને આવવું હોય તો કરવાનું?
આય તે તાણ બાઈક લઈને આય કે ભરત ગાડું લઈને આય?
આવીશું જ ને.
આયા વળી બાઈક કદી ભારી હો?
કોને એટલે આ બાઈક હા બધું હે માફાન તો રીસે ભર્યું તે શેઠા બેઠા હરખા રાખવા નહીં ને.
બાઈક ચલાવ્યું કદી? પા કે બાઈક લઈને આવી ગયા અમે. તાણ આયા પા બાઈક વાળા ના કર્યા હોય તો. હા, શેઠો તો આમ જ રહેશે જો, ચોખ્ખું કહી દઉં.
તું એકલો ખેતી કરી લે, બીજા ખેતી જ નહીં કરતા લે.
હા, આ કરતા હોય તો આમ આમ લીલું સમ આવું જો, જો અમે કરીએ તો લીલું સમ. અને તમારું જો આ જો બધું બળી ગયું, બળી ગયું.
એટલે હવા ભરી ગયું.
એ બીજો અમુક દાજ ના કરશો. તમારા આ ઘઉંમાં ધોન રાખો, ઘઉંમાં. ઓ પા આય આઈ ઓ તાણ અમારો ધોન જ છે.
એટલે આમાં તો કશું ધોન રાખો તો તું રાખ ને ધોન તારા. તા વાત કર, પોતે દાજેનો ભાવ મને કે
તાણ અમે દાંત કરતા જ નહીં.
દાજે જ કરે ને તાન.
તાણ
વાત કર, આ ભાઈ નો આખો શેઠો તો ખોતી નાખે. મારે હેડવું હોય તો રાત વખત
હા, શેરો ખોટી નાખ્યો. ઓ ઓ તમારે તો ખોતી નાખ્યું છે અમે બધું.
આ ખોતી જ નાખ્યું ને આખો ઢાળ પાડી નાખ્યો તીએ.
ઓહો તાણ ઢાર પાડ નાખ્યો તે કઈ દીધું હોય કાન ઢાર પાડ નાખ્યો.
વાત કરો તે
હું ઢાર પાડ નાખ્યું તમારું અમે. આયા હી વળી આયા ઘોડા ચણા થઈને આવી ગયા હો.
આઈ ગયા તે
શેઠો શીરી નાખ્યો, શેઠો શીરી નાખ્યો વળી. તમે બોલતા નહીં એટલે
તો બોર વાળા પોણી વાળા ચમ હાલે આઈ ગયા તે.
કામ કર, તારું કામ કર જા ઉપર જાઓ.
તે હું તો મારું કામ જ કરે ને.
અમે પોની વાર અમે પોની વાર બધું ચરમાઈ ગયું. જો આમ જાય હેડો અમે હેડો આમ હેડ.
એટલે હવે ચરમાઈ ગયું, હવા ચરમાઈ ગયું, તારે જ નહીં ચરમાઈ ગયું ને.
તાણ આયા હી વળી કન હોશિયારી કરવા શેઠા ખોવાઈ ગયા, શેઠા છોડી નાખજો.
વાત કર્યું તે બખારો કર્યું તે.
ઓ તમારા શેઠા.
એ છોડી દેજે શેઠા, કે મજા નહીં આવે.
અલ્યા ગજ નહીં વાગે ભયા, ગજ નહીં વાગે. ભલે તમે મોટા રહ્યા પણ એ રાભા કરતો ગજ નહીં વાગે તમારો. જો હેડો ઓ પા તમે ચકડી નહીં, તમે તો ખેપટો ખેપટ અને ખેપટ જ રહેવાનો આખી જિંદગી.
એટલે તું એ કહું લાવે લે, એટલે અમે તો ચકરી લે. વાત કરે તે
જોડો ઓ
મારા વર્ષે બાબા આલી એમાં તો હક કરવા માંડે યાર.
બાબા ની આલી બેને ભાગવી આલી હે બરાબર ડોહાએ.
તે ભાગવી આલી એમાં તો પાવર જમ કરે લે.
ઓ પા તમને હકનું આલી ને અમને હકનું ચાલ્યું. અમે કોઈ કોઈનું હરામનું નહીં લીધું.
તે
ઓ પા એમ ના સમજતા, તમારું આટલું લીધું નહીં. ઓ તાણ કશું એક વીઘો વધારે નહીં, માપી લેતા.
તમે અડધો વીકો વધારે લઈ ગયા હો. હું માપી લે હવે, હું માપ
તાણ આવીને આવી આવીને આવી દાંત કરો એટલે તમે આ પાછા રહો.
આઈ ગયા તે.
તાણ ઉપરાડો સોનો મંડો અને એકડો હેલો આહી વળી કર
તે અમે જઈશું જ ને. કોણો શેઠા હરખો છે શેઠા પાહુ.
પડસ્યું. હા, અને ગજ તો લગી નહીં વાગી, ધોન રાખજો.
એટલે ગજે વાગશે બધું વાગશે તો તમને ખબર હતા ને.
હા પા ગજ વગાડવા આયા હી કર સોના મોના ગેજીન ગજ વગાડો છો ડોસી પાહે.
આઈ ગયા તે એટલે ગજ વાગશી.
હા ઓ ઈ તો લગી રે ગજ વાગતો નહીં. અરે બા ભાઈ ફાઈન ગજ વગાડવા આયા જો ગેજીન વાહન ધોવો છો. ચાલો આઈ ઓ પા ઓ નક પાઈ મારશે ડોસી પાઈ.
એ તમને આલે વાહન ધોવાનું.
જો
બહુ પાવર કરે હો ને. અરે રાભલું ઓને ભમા ઉપર છે, પણ ડોશીની વાત કર, પોતે તો તપેલો મારતી હતી પંદર વાત કર. રાતે ચાલ ના લઈ જાય એમાં તપેલો મારે તો દારૂ દરા ના જાય, છૂટું તપેલું આવ્યું તું બૈરામાં અમને તો. બા મારી ડોશીની વાત કરી હતી, મજા નહીં આવે. હા, અમને ભમાવો તો પડશે. અમે એટલે ચકરી એમ કરે લે, આ તો અમે ચકરી મારું ઓળશ્યું. મને એક વખત દવા તો કરવી પડશે મારે. મને જવા દે ઘેર, હાલ તો ઘેર જવા દેજે.
કીધું પાહું મોટું થઈને પાહુ બહુ ચોદરીઓ કરતું તું પાહું. આ વળ્યા શેઢા ખોદી નાખ્યા ને શેઢા છોડી નાખ્યા ને પા ચોવા ચોવા તો ગીતો કોઈ પા ઓ તારી ચોઈ શીખા શીશી આયા આવો ગીતો બીજો ગાવા. હા જવા દે, માથા તાપ ચડી ગયો મને તો, જવા દે. હાય આ તો બા આઈએ બથાઈ જાય ભાઈ. તમે ચમ સાપડી કરી એવું દી કઈ ગયા મને તો. આ આઈ વળી ઘેર તો કોઈ પોને પોકતો ના હોય ને ઊંચાડી પાછા ગોમની કરી.
ઓલા રાભા કાકા એકલા એકલા બક બક કરો.
અરે આવું કરું મારા ભાઈ રાજુ કે તાર આ પેલું જોઈ માર મોટું ભાઈ, આ પેલો શેઠો ફરતો તો એમાં તો આ ચેવા ગીતો કોઈ છોડી દેજો શેઠા અમારા ગજ રહી વાગી તમારા હો તો ફોર્મમાં આવી ગયા તા.
તમ હું થયું? હા હા એવો બા, ઓહો, એટલા પગમાં ગયા ને લ્યો તાર ભાઈ.
તાન હવે એમને તો ખબર હે કે હજુ તો એ હોમાય નહીં ચકવાના મારા. હવે ગત તો એ રાભારા કર્યું ને ગત તો વાગતાય નહીં પણ વાગશીએ નહીં.
હા, એવું કર્યું ભાઈ રે.
જો ઈવાનું બધું ચરવાઈ ગયું અને અમારું બધું આ લીલું લીલું છે આમ હવે રીસે બળી રહ્યા તાન.
હા, તમારી છે બને. ઓહો, કે મારે થતું નહીં ને ઈવન ચમ આટલું બધું થાય?
ઓહો તાન અને હું તો અહીંયા શેઠામાં જોઈ નહીં. જો જોજે ભયા, જો રાજુ જોજે આ લગીને જોઉં હું તો પૈસા તો એ દાજ કરો મારા ઉપર લ્યો.
હા, શેઠામ તો નહીં ગયા લાગી રે નહીં. આ રીશે બને એને ખરી થતું નહીં ને એટલે.
તાન અને બેને હરખું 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 માપીને આલ્યું બાપાએ, બરાબર?
હા,
મારા કાકાએ બેને માપી માપીને આલ્યું તો એ કે તું અડધો વીઘો વધારે લઈ ગયો. હવે જોજે ભયા, તો અડધો વીઘો લાગે તો ને વધારે મારા બેને હરખું હરખું કે નહીં હરખું એ તો આ આ સાપડી કરી સાપડી અરી શું કે અડધી મારામાં.
કોઈ નહીં, બેને હરખું જ છે ને, હરખું જ લેવાના બેને. હા હા,
અલે અલે તો એના હું જોજે ભયા દેખાય લગી તને.
કોઈ ઇનામ નહીં. આટલી બધી આ બાત તો આપણે
હા હા તો પૈસા આ આવા આવા દાસ કરો તો ચોહીને સારું થવાનું જોજે. આ બધું બળી ગયું.
આ ગામમાં કોક ના હોય ચરાવવા વાળા, ગામમાં કોક ચરાવે તો ચરી જ હોય.
આ આ હિંમત હિંમત આવી રહ્યા જોજે. આ જો આ મારા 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 દાંત કરી કરીને તો એનું હાચવતો નહીં.
તાન
આ એનું હાચવ્યું હોય તો મારા કરતા દ દ બોડી વધારે આવે તો હું તો રાજી જ છું.
વધારે રાજી જ
મારો મોટો ભાઈ જ છે ને, હું તો રાજી રાજી જ રહે. પણ આ તો મારા ઉપર દાસ કરો અમુક
ગામમાં ના હોય રીસે પડતા એના બધા કોઈ જા જઈને પેલી કર બે બેને બગાડવા માટે, બગાડવા માટે બધા નાટક કરે.
તાણ હું રીસે બળતા હોય તાણ તાણ વળી આ બઘારા માટે આ એને એને લગી થોડી બુદ્ધિ હોત ને તો આ બે ભાગલા પડ્યા જ ના હોય. આ બે એક વીઘો એરો લઈ ગયો ને એક વીઘો મારા લઈ ગયો. આ બેને રાખ્યું હોત અંભારી બેને અને હાચી બેને વાયું હોય તો હું વી બોડી ના દે પચાસ બોડી ઉતારે અમે તો બે જણા.
તાન બચ્ચા બોડી થાય તાન ભાઈ,
તાર મજૂરી તો એ કરતો હતો હું એ કરતો હતો.
બે ભેગા થઈને મજૂરી કરે તો ઉપરથી વધારે થાય.
તાર આ બીજોની વાતો મણી મણી ને અલગ કરાયું, અલગ કર અલગ કર અલગ કરી લ્યો. આવું ભરવાના લ્યો.
અલગ કરીને શું લેવાનું, ખોટા ડખા કરાવડાયા
આ આ પરવાને છે આ પરવાને દસ બોરીની ભાડા આવી રહ્યો અંદરથી. અને હું તો એમ કહું કે દસ ની પંદર બોરી નીકળે તો હું તો રાજી જ છું લે.
તો કશી હોય જ નહીં. પોચ બોરી થાય એવી નહીં, બધું હુકાઈ ગયું.
તાણ અને તું શું જીના તાણ
શું થાય? હું ઓટો આવ્યો તો ખેતરમાં.
એવું તે વાયા ગઉં ચો થાય તારા હારે છે ને.
વાહ વાહ ને કહું. અરે માર તો હારા તમારા જેવા જ છે.
હા હા દેખાય તો લે ઓ.
અરે ને લીલો ત્રીજો કમ્પ્લીટ છે.
હા હા લીલો લીલો ત્રીયો
આ રાતે પાણી ભરે તો ઓટો મારવા આવ્યો તો.
એવું. અરે મુએ આ પોણી વળતું તું તે મુકું લાગે ને થોડું હરખું કરતા પેલો પેલો કોઈ નેકો હરખી કરીને આવ્યો અને હવે કોઈ હરખું કરતા આવું. લે આ બોય બાજુ આવી હું પેલા જતા પેલો શેઢો છે મારા બાચી ને તે થોડો હરખો કરી અને પછી ઘેર જાઉં.
હા લે આવ્યો તો હું જઉં ઘેર આવો.
લે તે એક નેકર ધેર હું એકલા જાઉં હેડ.
આવો લે હેડો.
લે તાન. હા પાવ પેલા કોઈ કહેતો નહીં કે આવું આવું કહેતા હતા ન પાછો પાવ હિસે ભરશે વધારે.
મારે રાતે વહેલું આવવું પડશે પાણી. ના ના, મારે તો ઓલે કેવું પડે તમારી વાતો તમે બે જણા કૂટી જાઓ
હા, એ મોહ તાણ. હા હા આ જોજે આ કોઈ હઈ ના જોજે આ.
તોય હા નહીં બધું ઉકાઈ ગયું છું કે તોય રાજ કરો.
તો તોય તોય દાંત કર કરી મારો. આ ખાલી આટલો શેઢો મેં હરખો કર્યો ભયા.
હા
આમ જો રાજ્ય એ આટલું હરખું કરી દીધું. આ પાણી નીકળતું હતું ને મારા તે મૂકું હરખું કરવા દે મને, તે હું હરખું કરતો હતો અને આટલું થોડું બાકી રહ્યું તો હું આટલું કરીને આવું.
હા
તમે તું જતો હોય તો જાહે.
હા હેડો તો હું જાઉં, શાંતિથી કરો.
હા હા તો જા, હું આટલું હરખું કરી દઉં.
હું થોડું ઠપકો આલે ને કે આવું ના કરે ભાઈ ભાઈ વચ્ચે બગાય નહીં.
હા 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 હું તો રી રાખતો નહીં, મારો મોટો ભાઈ જેવો તેવો મારા રી રખાય તામ પછી તાન હું તો રગી રાખતો નહીં.
હું થોડો ઠપકો આલું જઈ. હા ના રખાય ભાઈ કોઈ રખાય. હા હેડો, હા હેડો તો મળે વધના.
જા સમજાવજે એને. એ હા જા, હું આટલું હરખું કરીને આવું.
હા એ બે જણા બાપા બેટા.
આ મારું જીજે ટુ હા.